નમસ્કાર દોસ્તો, આજે આપણે ભારતના મહત્વપૂર્ણ વ્યક્તિઓના માસિક વેતન વિશે જાણીશું. પ્રથમ હોદ્દો છે રાષ્ટ્રપતિનો. રાષ્ટ્રપતિનો માસિક વેતન હોય છે 5 લાખ રૂપિયા, અનુચ્છેદ નંબર 59 મુજબ. ઉપરાષ્ટ્રપતિ, રાજ્યસભાના સભાપતિ, જેમનું 4 લાખ, અનુચ્છેદ 64 મુજબ. લોકસભાના અધ્યક્ષ, જેમની રકમ છે 4 લાખ રૂપિયા, અનુચ્છેદ 97 મુજબ. રાજ્યપાલ 3,50,000, 158 અનુચ્છેદ મુજબ. સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ, જેમનો 2,80,000 માસિક વેતન છે, 125 અનુચ્છેદ મુજબ. સર્વોચ્ચ અદાલતના અન્ય ન્યાયાધીશો 2,50,000, 125 અનુચ્છેદ મુજબ. ઉચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ 2,50,000, 221 અનુચ્છેદ મુજબ. ઉચ્ચ અદાલતના અન્ય ન્યાયાધીશો, અન્ય ન્યાયાધીશોનો પગાર છે 2,25,000, 221 અનુચ્છેદ મુજબ. Controller and Auditor General, CAG, કેગનો પગાર છે 2,50,000, 148 અનુચ્છેદ મુજબ. પ્રધાનમંત્રી 1,60,000 છે અને તેમને અન્ય ભથ્થાઓ પણ આપવામાં આવે છે, અનુચ્છેદ નંબર 322 મુજબ. સંસદ સભ્યો રાજ્યસભાના તેમજ લોકસભાના, આ બંનેને 1 લાખ પગાર આપવામાં આવે છે અને અન્ય ભથ્થાઓ પણ આપવામાં આવે છે, અનુચ્છેદ નંબર 106 મુજબ. મુખ્ય ચૂંટણી કમિશનર તેમજ અન્ય ચૂંટણી કમિશનરો, તેમનો પગાર છે 2,50,000, અનુચ્છેદ નંબર 326 મુજબ. સંઘ લોકસેવા આયોગ અધ્યક્ષ, જેમનો પગાર છે 2,50,000 અને તેમને અન્ય ભથ્થાઓ પણ આપવામાં આવે છે, અનુચ્છેદ નંબર 322 મુજબ. Thank you.